સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના પરિસરમાં વારંવાર ભેંસ, કૂતરા, બિલાડાના હવે સુવર દેખાતા એનિમલ હિટની ઘટના બનવાનો ભય વ્યક્ત કરાઈ રહ્યો છે. હકીકતમાં એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓની લાલિયાવાડીથી સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો કારભાર બસ સ્ટેન્ડ કરતાં પણ જાય તે દિશામાં જઈ રહ્યો છે. હવે એરપોર્ટ પરિસરમાં સુવરના ટોળા ફરી રહ્યા હોવાનો વિડીયો સોશિયલ media માં viral થયો છે, જેમાં શહેર એરપોર્ટ ઓથોરિટી તપાસનું ગાણું ગાઈ પોતાનો લૂલો બચાવ કરી રહી છે. આ મામલે સુરત શહેર એરપોર્ટ ડિરેક્ટર એસબી પાલસેએ સ્ટ્રીટ ડોગ અને સુવર પકડવાનું કામ એરપોર્ટનું ન હોવાનું જણાવ્યું હતું. વહીવટી તંત્રએ ઘણીવાર શહેર મહાનગરપાલિકાને લેખિતમાં રજૂઆતો કરી છે, જેમાં બ્યુટિફિકેશનવાળા એરપોર્ટ રોડ પરથી રખડતા શ્વાન અને સુવર એરપોર્ટમાં પ્રવેશી ન જાય એ માટે સહયોગ આપવા કહ્યું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.